પહેલગામમાં આતંકી હુમલા અંગે ઇન્દ્રભારતી બાપુએ પોતાનો રોષ વ્યક્ત કર્યો. પાકિસ્તાનને ભારત આપે જડબાતોડ જવાબ અને સાથે પણ કહ્યું, પાકિસ્તાનને વિશ્વના નકશામાંથી નેસ્તનાબૂદ કરી દેવામાં આવે. જરૂર પડે તો મારી તમામ મિલકત દેશ માટે સમર્પિત કરી દઈશ. વધુમાં કહ્યું કે આજ દિવસ સુધી ભારતે કેટલું સહન કર્યું તેની બધાને ખબર પડે.
મારા પાસે જે ધન છે એમની અંદર એક રૂપિયો હું નહીં રાખું. મારા આશ્રમની અંદર જે કાંઈ હશે એ ભારતને હું સમર્પિત કરીશ. ભારતને જો જરૂર પડશે ને મોદી સાહેબ આહવાન કરશે કે દેશને, રાષ્ટ્રને ધનની જરૂરત છે, તો પ્રભુ પહેલો હિસ્સો મારો હશે પ્રભુ એની અંદર. તો પ્રભુ એ કોઈ ખોટું છે નહીં અને જવાબ જડબા તોડ દેવો જોઈએ, નાપાકને નાપાક જ કરી નાખવો જોઈએ, નકશામાંથી નીકળી જવો જોઈએ એ માણસ, ઈ દેશ નકશામાંથી નીકળી જવો જોઈએ. અને મોદી સાહેબને ગુરુ દત્તાત્રેય વતી હું એને આશીર્વાદ આપું કે આ કાર્ય જલ્દીથી કરે અને આ નાપાકને હાવ જમીન દસ્ત કરી નાખે.